હાલોલ નગરમાં ઈદે મિલાદુન્નબીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મહમ્મદ પૈગંબર સાહેબની યાદમાં ઈદે મિલાદુન્નબીની ઉજવણીને લઈ છેલ્લા કેટલાક દિવસોથી નગરના વિવિધ વિસ્તારોને રંગબેરંગી રોશની કરી ઝગમગતું કર્યું હતું. આજે શુક્રવારના રોજ ઈદે મિલાદુન્નબીની ઉજવણીને લઈ હાલોલ નગરના મુસ્લિમોમાં ભારે ઉત્સાહ સાથે બિરાદરો અને બાળકોએ અવનવા પોશાક પહેરી ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરી હતી. જ્યારે હાલોલના લીમડી ફળિયા અમીરે મિલ્લત ચોક ખાતેથી ભવ્ય જુલુસ નીકળ્યું હતું, જે નગરના કસબા, હુસેની ચોક, રહીમ કોલોની, ખોખર ફળિયા, કરીમ કોલોની, 101 કોલોની, કોઠી ફળિયા, બાદશાહ બાબાની દરગાહ, પાવાગઢ રોડ, મહમ્મદ સ્ટ્રીટ, કુંભારવાડા, મુઘાવાલા, ઘોડાપીરની દરગાહ થઈ પરત લીમડી ફળિયા ખાતે પહોંચ્યું હતું અને સલાતો સલામ બાદ નિયાજ તકસીમ કરવામાં આવી હતી. જ્યારે ઈદે મિલાદુન્નબીની ઉજવણીને લઈ નગરના વિવિધ વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને શાંતિપૂર્વક માહોલમાં મુસ્લિમ સમાજના લોકોએ ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરી હતી. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.